કલેક્શન લગભગ કોઈ પાસે નથી.
લગભગ LP, EP અને આ જૂની રેકોર્ડ થઈને લગભગ 3000 જેવું તો હશે મારે.
જી. ઓહો,
રેકોર્ડ તો પંકજ મલિકથી શરૂ કરી, સાયકલથી શરૂ કરી, અત્યારના ગાયક સુધી.
ક્યાં બાત હે, વાહ. નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. આજે આપણે એવા વ્યક્તિને મળવા આવ્યા છીએ, એમનો જે શોખ છે એ અદ્ભુત છે અને અનોખો પણ છે, કારણ કે આજે થાળી બાજુ, જેને લોંગ પ્લે કહીએ આપણે, એ થાળી બાજુ હવે એન્ટિક પીસ બની ગયો છે. કોઈ ઘરમાં તમને લગભગ ન મળે. જે શોખીન લોકો હોય એની પાસે જ આ વસ્તુ ઉપલબ્ધ બને. પણ આજે એજી ઓફિસના ભૂતપૂર્વ સિનિયર એકાઉન્ટન્ટ, એમની પાસે આ થાળી બાજુ છે, એનું પ્લેયર છે અને મોટા પ્રમાણમાં છે. લગભગ 3000 LP છે એમની પાસે, 500થી વધારે રેર ફિલ્મોની ડીવીડી પણ છે અને ઓડિયો કેસેટ પણ છે, એ પણ 1000થી વધારે છે. આ આટલો મોટો ખજાનો સાચવીને બેઠા છે, કારણ કે એમનો શોખ છે ને એમની પાસે 5 તો પ્લેયર છે થાળી વાજાની, એટલે અદ્ભુત કલેક્શન છે. આ કલેક્શનની આપણે વાત કરવી છે. મૂળે એજીમાં તેઓ નોકરી કરતા હતા અને પછી એ પહેલા એમણે પત્રકારત્વ પણ કર્યું, ફૂલછાબમાં થોડું કામ પણ કર્યું પ્રૂફ રીડર તરીકે, અને પ્રવીણ પુસ્તક ભંડારમાં પણ તેઓ થોડો ટાઈમ જોડાયેલા હતા અને પછી એજી ઓફિસમાં ગયા. પણ આ સંગીતનો શોખ છે એ જરા એમનો જુદો ટ્રેક છે નોકરી અને વ્યવસાય કરતા. આપણે આ એમના શોખ વિશે જાણવું છે, કેટલીક રેર કેસેટ્સ, LP વિશે પણ જાણવું છે, બહુ ઇન્ટરેસ્ટિંગ છે. ભદ્રાયુભાઈ, તમારું karuna talks માં સ્વાગત છે.
નમસ્કાર.
જી જી, તમે એજી ઓફિસમાં કામ કરતા હતા એ બધું બરાબર, સિનિયર એકાઉન્ટન્ટ, હિન્દીના બહુ જાણકાર, સંગીત સાહિત્યનો તમને શોખ, પણ આ સંગીતની લગન ક્યાંથી લાગી, થોડી એના વિશે પહેલા વાત કરો.
મારા પિતાજીને સંગીતનો બહુ શોખ હતો, એટલે નાનપણથી અમે સંગીત સાથે મોટા થયા છે.
જી જી જી, બરાબર
મારે કે રેડિયો એ જમાનામાં વારવાર રેડિયો હતો અને રોજ સવાર શરૂ થઈ જતો હતો.
બરાબર બરાબર, જી જી,
મને બરાબર યાદ છે કે સિલોન રેડિયો, સિલોન આપણો બહુ જાણીતો હતો અને એમાં અમે અભી તો મેં જવાનું એવો દર રવિવારે 1 કલાકનો જૂના ગીતોનો પ્રોગ્રામ, એ મને ખૂબ ગમતો.
હા હા હા, બરાબર, પ્રોગ્રામ આવતો. યસ, જી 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 જી, જેનું હમણાં જ અવસાન થયું.
પછી અમીન સાયાનીની બિનાકા ગીતમાલા, ખબર નહીં નાનપણથી આ બધી, હા બસ હમણાં જ અવસાન.
હા જી,
અને નાનપણ ખબર નહીં એક તાનસેન નામની ફિલ્મ આવી હતી એ જમાનામાં,
હા બહુ બહુ પ્રસિદ્ધ.
એમાં ખુરશીદ એની ગાયિકા અને નાયિકા જે હતી, એનું એક ગીત મને ખબર નહીં બહુ ગમતું હતું, ઘટા ઘન ઘોર છાઈ ઘોર મચાવે
જી, જી. બહુ પ્રસિદ્ધ છે, બહુ પ્રસિદ્ધ.
એ ગીત સાથે હું મોટો થયો.
જી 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 જી
અને ઘરમાં સંગીતનું વાતાવરણ હતું. ફાધર ખૂબ જ સંગીતમાં શોખીન, હાર્મોનિયમ વગાડે, સિતાર વગાડે, નોબત વગાડે, તબલા વગાડે.
ક્યા બાત.
અને ઈશ્વર વિવાહ બહુ જ મોટો કહેવાય છે સર આપણે ગરબીમાં, એમાં પણ વગાડતા. એટલે આ બધું નાનપણથી જોતો આવ્યો હતો અને શોખ હતો.
પણ આ જે LP નો સંગ્રહ, પછી ડીવીડી આવી, કેસેટ પણ આવી, એ સંગ્રહની લગ્ની કેવી રીતે લાગી?
એમાં એવું થયું, હું સર્વિસમાં આવ્યો એટલે આપણી પાસે પૈસા ત્યાં હોય તો પૈસા હતા નહીં. એટલે પૈસા આવ્યા શોખ હતો, ફાધર કોઈ ના પાડતા નહીં. એટલે હું રેકોર્ડનો બહુ શોખ હતો કે મારા ફ્રેન્ડની ઓપેરા ઓડિયો ક્લબ, સુરેશભાઈ જયસિંહ, રાજકોટમાં.
સુરેશ યાજ્ઞિક રોડ ઉપર.
હા, અમે જાગનાથમાં જ રહેતા હતા, બાજુમાં જ અમારે બેને મકાન, એટલે યાજ્ઞિક રોડ ઉપર હું એની ઓપેરા ઓડિયોમાં કાયમ જતો અને રેકોર્ડ સાથે અમે રમતા હતા, એમ કહીને રેકોર્ડ વગાડતા હતા અને સાંભળતા હતા અને રેકોર્ડિંગ કરતા હતા. એટલે ત્યાંથી મને આ શોખ લાગ્યો કે મારે રેકોર્ડ પર લેવું છે અને મારે પણ રેકોર્ડ લેવી છે. એટલે ધીરે ધીરે હું ભેગી કરવા માંડ્યો. એ દરમિયાન મને ચાન્સ મળ્યો, અમારી એજી ઓફિસ તરફ, હું હિન્દી સેક્શનમાં હતો, એટલે ગવર્મેન્ટમાં હિન્દી ભાષાનું મહત્વ હોય, એટલે હિન્દી અંગ્રેજી અનુવાદકની ટ્રેનિંગ હોય ગૃહ હોમ મિનિસ્ટ્રીની, એ માટે હું બોમ્બે ગયો 3 મહિના માટે. હવે બોમ્બે ગયો એ મારા માટે સ્વર્ગ સમાન થઈ ગયું. ઓફિસ માટે ધન્યવાદ આપું કે આખો દિવસ ઓફિસમાં હું એ અનુવાદનું કામ કરું અને સાંજે 6 વાગે છૂટો થાવ એટલે એક એક સ્ટુડિયો જાઉં.
ક્યા બાત.
કારણ કે અમારી ટ્રેનિંગ છે કે એચએમવી હતો, એચએમવી સ્ટુડિયો ઉપર હતો. સૌથી પહેલા મેં એચએમવી શરૂઆત કરી અને આ એક બંધ થઈ ગયું.
હવે તો એ પણ બંધ થઈ ગયું.
એચએમવી નો રેકોર્ડિંગ સ્ટુડિયોમાં મેં તે ઇલારુનું રેકોર્ડિંગ લાઈવ જોયું મેં. ઇલારુ આપણી રાજસ્થાની ગાયિકા છે, એનું જોયું અને મને બહુ જ મન થતું હતું આ બધું જોવાનું ને કરવાનું. એટલે હું પછી બધાને સાંજે મળવા જતો હતો. એમાં એવું થયું કે મારે સુરૈયાને મળવું હતું. તો સુરૈયા તો કોઈને મળે નહીં. મેન ઘર ખબર, કૃષ્ણા મહલ ને મરીન ડ્રાઈવ. હવે મારે શું કરવું? એટલે સુરૈયાને મળવા માટે એની કામવાળીની સાથીને
વાહ ભાઈ વાહ.
કામવાળીને અને મેં કીધું રાજકોટથી આવું છું અને મને બહુ જ શોખ છે મારે તો કે મેં મેડમ ન મળે. મેં 2-4 વાર રિક્વેસ્ટ કરી, પછી એક વખત એને કહ્યું કે તમે મળી શકો છો. પછી હું મળવા ગયો. પછી તો સુરૈયાજી એટલા બધા ખીલ્યા, એ તો ઘરમાં પણ ગ્લેમરમાં જ રહેતા, ડાયમંડ આખા શરીર તમે જો હીરા મોતી ડાયમંડ પહેરીને ટેસ્ટથી આરામથી બેઠા હતા. અને દેવાનંદ અંગે મેં એની સાથે વાતો
ક્યા બાત. શું તમે કયો, શું વાત થઈ હતી?
દેવાનંદ સાથેનો એનો પ્રેમ, એને તો ખુલ્લું કીધું, આ મારે હતો પણ મારા હિન્દુ મુસ્લિમના પ્રોબ્લેમ્સ હતા એટલે મારા નાની બાને ગમતું નતું, એટલે મારે ન, એટલે હું અનમેરિડ રહી કાયમ. તમે શા માટે કર્યું? તો કે એનું નામ તો પ્રેમ કહેવાય. હું કાયમ માટે એના માટે અનમેરિડ રહી છું. અને મેં ગાવાનું કોણ શા માટે છેલ્લું ગીત એને ગાયું, મારા ખ્યાલ મુજબ રુસ્તમ સોરાનું એ કેસી અજબ દાસ્તા હો ગઈ. ત્યાંથી મેં કીધું, આટલી તમારી કેમ કેરિયર હતી? તો કે ના, મારે પછી શાંતિની તલાશ હતી. એ મેં એ ગીતથી એનો સંગીતકાર એવો સંગીતકાર ન થાય એવો સંગીતકાર હતા એમાં. શું નામ તો ભૂલી ગયો.
જી જી જી
એને એમાં છેલ્લું મેં ગાયું અને પછી મેં બંધ કર્યું.
એ કેસી અજબ દાસ્તા વાહ.
હો ગઈ.
ભદ્રાયુભાઈ પાસે LP રેકોર્ડનો ખજાનો છે અને ઈપી પણ છે. એટલે આ LP ને ઈપી બંને અલગ અલગ છે. ભદ્રાયુભાઈ, થોડું સમજાવો કે LP શું છે ને ઈપી શું છે?
પહેલાની ફિલ્મોમાં ગીતોની ભરમાર હતી, 15-20 ગીતો.
હા, હા,
એટલે LP ની ટાઈમ લિમિટ 40 થી 45 મિનિટ વધુમાં વધુ હોય. એટલે એક ગીત એક LP માં ન સમાય એટલે એ લોકો LP લોંગ પ્લે અને EP આ લોંગ પ્લે છે.
એટલે આ લોંગ પ્લે છે. ઓકે ઓકે જી જી જી
અને બીજી એક્સટર્નલ પ્લે આવતી, જેમાં જે ગીત ન સમાયા હોય આ બીજી રેકોર્ડમાં બતાવવામાં આવે.
એ અલગથી વાહ, ક્યા બાત હે, વાહ.
આઈપી કહેવાય. અને બીજી એક વાત એ કહું, પહેલાના જમાનામાં આ બે નતું ત્યારે 78ની આ 45 સ્પીડની હોય, ઓલી 33 સ્પીડની હોય અને 78ની સ્પીડની અને લાખની રેકોર્ડ હતી, હાથમાંથી પડે એટલે તૂટી જાય.
તૂટી જાય, હા, બરાબર, કૂતરા વાળું.
અને his master voice એમાં જે આવતું. હા, કૂતરા વાળું, બસ, his master voice.
અદ્ભુત અદ્ભુત, વાહ.
એક રેકોર્ડ એવી પણ છે મારી પાસે.
જી જી
જે એક રેકોર્ડ એવી પણ છે, એક ફિલ્મ આવી હતી જમાને કો દિખાના હે, એની લોકોએ પ્લાસ્ટિકની રેકોર્ડ આ રીતે બહાર પાડી, જાહેરાત આવે અને ટ્રેક છે, આ રેકોર્ડ વાગી પણ શકે.
વાહ ભાઈ વાહ, ક્યા બાત હે, આવું મેં પહેલી વાર જોઈ. વાહ. પણ ભદ્રાયુભાઈ, આટલું બધું રેકોર્ડ રાખવું, સાચવવું એ પણ મુશ્કેલી હશે ને?
એના માટે પ્લાસ્ટિક કોથળીઓ લેવી પડે, સ્ટેપલર મારીને રાખવી પડે, કવર સાચવવા પડે, કબાટમાં રાખવી હોય તો એમાં દવા પણ છાંટવી પડે.
જી જી જી
એ તો મેન્ટેન કરો, એનામાં લિક્વિડ આવે છે, એને સાફ કરવી પડે રેકોર્ડ વગાડવા ટાઈમે લિક્વિડ છે એની પાસે, મારી પાસે, એનેથી સાફ કરવાની, પછી વગાડી શકાય.
પણ બીજી કેટલીક બતાવો તમારી પાસે જૂની, ઘણી બધો ખજાનો છે જબરજસ્ત.
હું મુંબઈ ગયો તો મન્નાડે સાથેનો મારો કિસ્સો તમને બહુ મજા આવશે. મન્નાડેને મળવા જાઉં તો મારે તો મેં લગભગ ઓલા તમારા ઓફિસ વાળા કહે, બેન એકાઉન્ટ ઓફિસર કે મન્નાડે ન મળે કોઈને. મેં કીધું, મને મળશે. તો કે ન મળે. તો મને કે અહીંયાથી ફોન કરવાની છૂટ તમને. ફોન તો હતા નહીં ત્યારે, એટલે ત્યાંથી હું ફોન કરું, લગભગ 30 ફોન કર્યા. રોજ મંડી પડું ફોન કરવા, દિવસ બપોર સવાર સાંજ, મારે મળવું, મારે મળવું. મન્નાડે કે હું તો મારે શું તમને મળવાનું મારે મળવું છે, તમને મળવું જ છે મારે, તમને હું મળીશ તો તમને પણ ગમશે.
બરાબર.
તો છેલ્લે કંટાળીને એને કીધું હા ટાઈમ આપ્યો, તમે આવજો. પણ એને દુઃખદ વાત કેવી કે મારું મકાન, એનું મકાન હતું સોરી, અમિતાભના બચ્ચનની મકાનની સામે ત્યાં હતું અને આનંદનું મકાન. તો કે મારા કોઈ નહીં ઓળખે, પણ તમારે કહેવાનું પ્રતીક્ષાની સામે, એટલે આ એની કરુણતા છે. એટલા ઢીલા થઈ ગયા કે પ્રતિષ્ઠાની સામે છે મારો બંગલો છે, આનંદમ મકાન.
ઓળખાણ એવી રીતે આપવી પડે છે. બરાબર.
હવે હું ગયો, પહોંચ્યો, બાજુમાં આપણા એક, સોરી આપણે આવું ન કેવું જોઈએ, કેવું પડે છે, ગુજરાતી ડોક્ટર રહેતા હતા બાજુ. મેં એને પૂછ્યું કોક ડોક્ટર સાહેબ, મેં મન્નાડે તો કોણ મન્નાડે? તમારી આજુબાજુમાં મન્નાડે સાહેબ રહે? તો કે મને ખબર નથી કોણ મન્નાડે. બાજુમાં જ આનંદ નંબર. તો હું પહોંચ્યો, મને થયું જો હું અહીંયા રહેતો હોત ને તો દીવાર ઠેકીને પણ મન્ના ડેને મળવા જાય ગમે એમ કરીને.
બરાબર.
આનંદ બાજુમાં એટલે મળ્યો. મન્ના ડે કે આવો બેસો. એને સરસ મજાનો બગીચો હતો, વ્હાઈટ જબો લેંગો સિમ્પલ પહેર્યા હતા. બગીચામાં એ હિંચકો હતો, હિંચકા પર બેઠા. મને કે તમે સામે બેસો. મને કે તમારે શું મળવું છે? મારે તમારી સાથે વાતો કરવી છે. કોના વિશે? મદન. તો કે મદન મોહન વિશે. મેં કહા મદન મોહન વિશે મારે તમારી સાથે. કે બોલો. પછી અમુક પ્રશ્નો મેં પૂછ્યા, અમુક પ્રશ્નો એવા છે એના જવાબ જે આપ્યા છે એ જાહેરમાં કહેવા જેવા નથી, એટલે હું નથી કહી શકતો મદન મોહન વિશે. પણ ઘણી બધી વાત કરી મદન મોહનની. શરૂઆત એને દેખ કબીરા રોયામાં કોણ આયા મેરે મન કે દ્વારા પહેલું કે મેં મદન મોહન સાથે ગાયું. અને મદન મોહન અદ્ભુત અદ્ભુત કે સંગીતકાર હતો, પણ એની અમુક કરુણતાના હિસાબે એ દારૂના લતે ચડી ગયો ને એમાંથી એનું બધું પૂરું થયું. બાકી બહુ જ સારો સંગીતકાર હતો. પછી મેં જયદેવજી વિશે વાત કરી. જયદેવજી મને મદન મોહન કરતામાં પ્રિય. કે જયદેવજીની તમે વાત કરો છો? હા. તો કે અદ્ભુત.
વાહ.
મેં મને 3 કલાક બેસા, જે માણસ મને મળવા નથી માંગતો, હાર્મોનિયમ પર એને ગીત સંભળાવ્યું મને. પણ કરુણતા એ છે, મારી પાસે ત્યારે રેકોર્ડ કેસેટ કેમેરો હતો નહીં, મોબાઈલ તો જમાનો નતો, એટલે હું કાંઈ કરી શક્યો નથી. પણ મારી પાસે એની સાઈન છે. પછી એને મને 2 રેકોર્ડનો સેટ આપ્યો, my dear ભદ્રાયુ, અને સાઈન કરી દીધી.
વાહ વાહ. તમે જુઓ કે મન્ના ડેની સાઈન છે એમની LP ઉપર એમણે કરી આપી છે. વાહ, બહુ સરસ.
એટલે આ એક મન્ના ડેનો કિસ્સો.
જી જી જી.
પછી ગુરુદત્ત.
હાજી.
ગુરુદત્ત મને અતિ પ્રિય, અને ગુરુદત્ત વિશે તો હું જેટલું કહું એટલું ઓછું છે. મને સૌથી વધુ ગમતું હોય કોઈ ફિલ્મી દુનિયામાં તો ગુરુદત્ત.
મારો પણ ફિલ્મ, મારો પણ પ્રિય કલાકાર છે.
અચ્છા. અને ગુરુદત્ત એમાં એવું થયું, ગુરુદત્તના મારે એના સનને મળવું હતું કે ગીતાદત્તને ગુરુદત્ત હતા નહીં. તરુણદત્તને મેં ફોન કર્યો, એકદમ સિમ્પલ, મેં મારે મળવું છે ને ગુરુદત્તને. તો કે તમને ગુરુદત્તને હું જેટલું ઓળખસ ને એટલો હું એને ઓળખું.
વાહ વાહ.
મેં આવા શબ્દ, આપ જૈસે કિસે પહેચાનતે ઇતના મેં પહેચાન ઇતના. પછી મને આવી જાઓ. પછી એને ઘરે લોખંડવાળામાં ક્યાંક રહેતા હતા ઓશિયાના, ત્યાં હું ગયો અને એને તો અદ્ભુત વાતો કરી અને ગીતાદત્તની રેકોર્ડ મને આપી.
વાહ.
જેમાં એની સાઈન પણ છે, સાઈન સાથેની રેકોર્ડ આપી મને.
સહી પણ જી જી.
ડિયર ભદ્રાયુ.
ક્યા બાત હે.
અને એટલું જ નહીં, નસરીન કબીર, તમે નામ સાંભળ્યું, બહુ સારી પત્રકાર છે. આ બધાના લતા મંગેશકરની જીવન કથા લખી છે. એને ગુરુદત્ત પર ઇન સર્ચ ઓફ ગુરુદત્ત.
ઓકે, હા, બહુ જાણીતું.
ટીવી ઉપર પણ આવ્યું હતું.
બરાબર.
એ મને એને ઘરે બેસાડીને 2.5 કલાક બતાવ્યું.
ક્યા બાત.
એની મિસિસ કવિતા અને એની દીકરી ગૌરી, કે ગૌરી નામ શું કામ પડ્યું? તો કે મારી મમ્મીને લઈને, ગીતાદત્તને લઈને ગુરુદત્ત એક ફિલ્મ બનાવતા હતા, એનું નામ ગૌરી હતું. એ અધૂરી રહી એટલે એ નામ રાખ્યું હતું. અને મને જમાડ્યો, ચા પાણી પાયા, જમાડ્યો, જોની વોકરને બોલાવ્યો, એની સાથે વાત કરી. પછી મેં ઘણી બધી વૈદા રહેમાનને ગુરુ, એ પણ અત્યારે યોગ્ય નથી, પણ એને એમ કહેવાનું, એનું કહેવાનું એમ થયું કે વહીદા રહેમાન તો ગુરુદત્તનું ક્રિએશન હતું, બાકી બીજું કાંઈ જ નતું.
બહુ સરસ, બહુ સરસ.
એટલે આ વાત એની સાથે થઈ મારે. હવે બધી તમને થોડી રેકોર્ડો બતાવું.
હાજી.
હવે એક રેકોર્ડ મારી પાસે એવી છે, ગીત ગાયા પથ્થરોને, વી શાંતારામની ફિલ્મ, જેમાં કિશોરી આમોનકરે કોઈ દિવસ ન ગાય એનામાં ગાયું હતું.
બરાબર બરાબર હા હા
આ રેકોર્ડ ત્યારે શું હતું, ઇન્ડિયા અને પાકિસ્તાન, એટલે એચએમવી પાકિસ્તાનમાં આ રેકોર્ડ બહાર પાડી છે એચએમવી પાકિસ્તાન, જે અત્યારે ક્યાંય જોવા નહીં મળે.
ઓકે, નથી મળતી, રેર કલેક્શન.
એ મારી પાસે છે, રેર કલેક્શનમાં ગણાય.
જી જી જી
પછી બીજી તમને એક કહું તો યાદો કી મંજિલ, એટલે એ પ્લેબેક સિંગિંગને 50 વર્ષ પૂરા થયા એ નિમિત્તે એચએમવીએ 1942થી 1978ના શ્રેષ્ઠ ગીતની 12 રેકોર્ડનો સેટ બહાર પડ્યો.
વાહ, ઓકે, હા, વાહ વાહ વાહ,
12, એ 12 રેકોર્ડનો સેટ મારી પાસે છે, જે અત્યારે ક્યાંય જોવા મળશે નહીં.
છે નહીં, ક્યાં બાત હે,
1900 ને જો
વાહ,
32થી શરૂ થઈ 1978 સુધીની પ્લેબેક સિંગિંગના આમાં એક એક કલાકની એક એટલે 12 કલાકનું કલેક્શન છે.
હા હા, વાહ, ક્યાં બાત,
આ એક કલાકની સ્પેશિયલ રેકોર્ડ બનાવી છે યાદો કી મંજિલ.
બહુ સરસ,
આ એનું કવર પણ મેં સાચવ્યું છે.
વાહ, આવું છે કવર, બહુ સરસ.
પછી એક રેકોર્ડ તમને એવી બતાવીશ, મદન મોહન, મેં તમને કહ્યું મારા પ્રિય મદન મોહનની અમુક ફિલ્મો એવી હતી જે ફિલ્મ બની નહીં, ડબ્બામાં કે ગીત રેકોર્ડ થઈ ગયા હતા.
જી, હા, પ્રિય, બરાબર, જી, ઓકે
એના દીકરા સંજય કોહલી, જેને પણ હું સારી રીતે ઓળખું છું, એને એક રેકોર્ડનો સેટ બહાર પાડ્યો. એમાં એને 10 ગીત લીધા છે એવા જે નથી આવ્યા, ટ્રેજર ઓફ રેકોર્ડ.
ઓકે, જે ફિલ્મમાં નથી. વાહ વાહ વાહ,
અને એ ફિલ્મમાં નથી આવ્યા, એમાં એક બે ગીત એવા છે લતાએ ગયા, લતા એમ કહે છે મારા શ્રેષ્ઠ ગીતમાં આ ગીત છે.
ક્યાં બાત છે, વાહ વાહ વાહ
આ એવી રેકોર્ડ છે. અને આવી રેકોર્ડમાં બબે રાખી હોય, કઈ ઘસાઈ નહીં એટલા માટે, એટલે બીજી એટલે બબે રાખી હોય.
વાહ, એ ખરાબ થઈ જાય તો બરાબર.
પછી એક એક એવી તમને એવી બતાવીશ, પાકીઝા ફિલ્મ, એની એક આ તો બધા ગીત સાંભળ્યા છે એ છે.
જી જી, હા હા હા,
બીજી એક રેકોર્ડ એને બહાર પાડી હતી પાકીઝા રંગબેરંગી, જે ફિલ્મમાં લેવામાં ના આવ્યા, એમાં એક ગીત મીના કુમારી પોતે ગાયું છે.
ઓકે, ઓ ક્યાં બાત,
અને એક ચલો દિલદાર ચલો છે ને, એ સુમન કલ્યાણપુરે સોલો ગાયું છે.
હા હા, બરાબર, જી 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 જી, બરાબર,
ચલો દિલદાર ચલો ચાંદ કે પાર ચલો છે, યુગલ ગીત છે લતા અને રફી. અને આમાં તો ઘણું બધું કવાલી ઘણું બધું છે જે આ રેકોર્ડ ક્યાંય જોવા નહીં મળે અત્યારે.
વાહ, આ રેર છે, રેર છે, આ મળી શકશે પણ આ નહીં મળે.
બાકી
વાહ,
કારણ કે કેસેટ મળે તો આની મળે છે, આ થયું જ નથી.
બરાબર, સમજી ગયો.
આ પેલા કોપી જીબાને આવી ગઈ, એનું પૂઠું પણ કેટલું સરસ બનાવ્યું છે ને.
વાહ, બહુ સરસ, બહુ સરસ.
બાકી ચલ ઓલું નતું પેલું ગીત છે ને એનું ચલતે ચલતે એનું છે.
હાજી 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 હાજી,
પછી એક મારી પાસે મહેંદી હસન, મને પ્રિય ગઝલ ગાયકમાંનો એક મહેંદી હસન, આ રેકોર્ડ પણ અત્યારે ક્યાંય જોવા નહીં મળે.
હમ, બરાબર, વાહ,
આ લગભગ 50 વર્ષ પહેલાની રેકોર્ડ છે.
ઓહો, ઓકે ઓકે ઓકે, 33 RPM, બરાબર.
પછી જગમોહન, ગેરફિલ્મી ગીતોમાં અને ગઝલમાં જગમોહનનું તો નામ રાજકોટમાં 2 વાર આવી ગયા છે.
જી, બરાબર,
એને પણ હું રૂબરૂ મળ્યો છું. એની 2 રેકોર્ડ છે, બેમાં એને મને સાઇન સાથે આપ્યું છે, my dear Bhadrayu Jagmohan.
વાહ, ક્યાં બાત, G G G જી, હા, બરાબર
રાજકોટમાં આવ્યા હતા ત્યારે લેડીઝ ક્લબ બહુ જણા જાણીતી કહેવાતી આપણે, એમાં પ્રોગ્રામ થયા હતા અને રૂબરૂ મળવા ગયો હતો.
બરાબર બરાબર, બહુ સરસ.
આવી કે જ્યોતિકારો આવ્યા હતા રાજકોટમાં અને રાષ્ટ્રીય શાળામાં પ્રોગ્રામ હતો એનો, તો ત્યારે એને મળવા ગયો હતો.
જી જી, ઓકે,
એ રેકોર્ડ છે મારી પાસે, એમાં એને સાઇન કરી દીધી હતી મને.
જી
પછી મન્ના ડેની રાજકોટમાં આવ્યા હતા મન્ના ડે, ત્યાં હું મુંબઈમાં મળ્યો.
જી,
પછી 1900 ને 98માં રાજકોટમાં આવ્યા સરગમ ક્લબ દ્વારા. ત્યારે પણ મળ્યો, ત્યારે એને રેકોર્ડ ઉપર સાઈન કરીને મને બરાબર યાદ છે, તમે મને બહુ હેરાન કરી ગયા હતા, એવું મને તમને હેરાન કરી ગયા હતા આ રીતે, એ મને બરાબર યાદ છે. અને મને રેકોર્ડ ઉપર સાઈન કર્યું. ત્યારે યાસીન દલાલ મારા સાહેબ પણ મારી સાથે, જર્નલિઝમ હતો તે યાસીન દલાલ હતા.
મારા સાહેબ.
બરાબર ને? એ પણ મારી સાથે બેઠા હતા અને મન્ના ડે બહુ ગરમ થઈ ગયા. મેં એક બે ગીતોની પસંદગી કરી, મેં આ રજૂ કરો તો કે આ ગીત તમે સાંભળો, આ જનતા સાંભળશે. એકદમ ગરમ કે પછી માન ઠંડા પડ્યા હતા. મેં બાવરજીનું કીધું ક્યાં એ જિંદગી એવું આ ગાઓ તો કે એ ન ગાવ એ કે.
બહુ સરસ.
અહીંયા તો જે ચાલે એ ગવાય.
વાહ વાહ.
પછી એક રેકોર્ડ મારી પાસે એવી છે, ગાંધી જયંતિ ઉપર. ગાંધીજી આના ગીત, આના જે રેકોર્ડનું જે કલેક્શન હતું ને એ ફંડમાં આપવાના ગવર્મેન્ટમાં અને ખાદીના પૂંઠા સાથે.
હા, બહુ સરસ.
આમાં ગાંધીજીનો અવાજ, ગાંધીજીના અવાજમાં પણ છે, ગાંધીજીને ગમતા ભજનો છે, એના લેક્ચર છે.
અને કેવા ગાયકો છે, બિસ્મિલ્લા ખાન, શુભલક્ષ્મી છે, ઓહો, પલસ્કર, હા.
દેવી પલસ્કર છે. પછી જવાહરલાલ નહેરુનું ઓલું લેક્ચર છે, લાઇટ is gone, એ પણ આની અંદર છે. અને ગાંધીજીના અવાજમાં પ્રાર્થનાનું મહત્વ પણ છે આની અંદર.
વાહ.
The light is
બરાબર બરાબર, બહુ સરસ.
પછી ગાલિબ બધાનો પ્રિય છે, મારો તો અતિ પ્રિય છે ગઝલમાં ગાલિબ. તો એક એવી રેકોર્ડ છે જે અત્યારે જોવા નહીં મળે. એમાં એક બાજુ બેગમ અખ્તર ગયા છે ગાલિબના અને એક બાજુ રફી ગયા છે.
વાહ વાહ.
પછી એક રેકોર્ડ એવી રીતે બેગમ અખ્તરે જ ગઈ છે ગાલિબની ગઝલો.
વાહ, બહુ સરસ, અદ્ભુત. તમે જુઓ કે કેટલો એમની પાસે સંગ્રહ છે, LP, EP, આ આટલી કેસેટો એ પાછી જાળવી રાખે છે, સતત સાંભળે પણ છે અને આવું કલેક્શન લગભગ કોઈ પાસે નથી. આ કેટલી ભદ્રાયુભાઈ હશે LP અત્યારે?
લગભગ LP, EP અને આ જૂની રેકોર્ડ થઈ લગભગ 3000 જેવું તો હશે મારે. એમાં ક્લાસિકલનું પણ ખૂબ છે મારી પાસે. ફિલ્મી સંગીત નહીં, વોકલ, ઇન્સ્ટ્રુમેન્ટલ અને ફિલ્મી બધું છે.
બધું
ગઝલો છે, તમે માગો એ ગુલામ અલીથી શરૂ કરી, રેકોર્ડ તો પંકજ મલિકથી શરૂ કરી, સાયકલથી શરૂ કરી અત્યારના ગાયક સુધી.
ક્યા બાત હે, વાહ. અને આ સાચવવા માટે શું પ્રયત્ન કરવા
એના માટે તો બીજું કાંઈ નહીં, એને પ્લાસ્ટિક કવર ચડાવવાનું અને સાફ સુફ કરીને રાખવાની, જ્યારે વગાડો ત્યારે ખોલીને આવી રીતે ખોલવાની અને એનું લિક્વિડ આવે છે એ લગાડવાનું.
ઓકે ઓકે
પણ સાચવવી પડે આમાં, એને તમને વગાડતા આવડવી જોઈએ, પિન મૂકતા, નકર ક્રેચીસ પડી જાય તો અટકે છે, રેકર્ડ ખાડો પડી જાય, પછી અહીંયાની એ થાય એવું.
અટકી જાય, અટકી જાય.
અટકી જાય, એવું ન થાય.
આપણે જોઈએ, એ પ્લે પણ જોઈએ.
ઓકે.
ભદ્રાયુભાઈ, આ હવે તો થાળી બાજુ કેમ વગાડવું ને એ પણ લોકોને ન આવડે. તમે જરા સમજાવો કે LP મુકાય કેવી રીતે, એની ઉપર પિન કેવી રીતે મુકાય, જરા સમજાવો.
હવે એક વાત કહી દઉં. હવે આને ટર્ન ટેબલ કહેવામાં આવે છે અને વિદેશમાં તો આજની તારીખમાં ટર્ન ટેબલ પણ, હું કેનેડા, મારો સન કેનેડા ગયો તો કે સીડી પણ મળે છે, LP રેકોર્ડ પણ મળે છે, ટર્ન ટેબલ કહેવાય, આ પણ મળે છે ત્યાં. આપણે ત્યાં નથી. અને આમાં ડાયમંડની પિન હોય છે સ્ટાઇલિશ, અને એને સાચવીને ઊભી કરીને મૂકવી પડે. એમાં જો ક્યાંય થઈ જાય તો ક્રેપ, આમાં ક્રેચ થઈ જાય તો તમે રેકોર્ડમાં મજા ના આવે ભાઈ.
ભદ્રાયુભાઈ પાસે આવા 5 પ્લેયર છે. એકમાં આપણે ગીત સાંભળ્યું, આ બીજું છે. જી, ભદ્રાયુભાઈ.
એ ડેનન કંપનીનું છે અને આ વર્લ્ડની બેસ્ટ કહેવાય ડેનન કંપની. એટલે આ લોકો ટર્ન ટેબલ કહે છે અત્યારે, વિદેશમાં તો મળે જ છે.
ઓકે, હા, ટર્ન ટેબલ, બરાબર.
આ વર્લ્ડની બેસ્ટ કંપની છે એનું છે.
અને નીચે પણ છે,
એનું સોનોડાઇનનું છે. ત્રીજું છે, એમાં બધું છે.
ભલે એમને બતાવી દો, ચાલશે.
રેકોર્ડ પ્લેયર છે, કેસેટનું એ છે ને રેડિયો એ છે, બધું સાથે 3 in 1 music system જ છે.
જી, બધું સાથે જ, એક સાથે. વાહ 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 વાહ,
ઉપર રેકોર્ડ પ્લેયર છે, નીચે આ કેસેટનું છે, રેડિયો છે ને ઇક્વિલાઇઝર છે, અવાજને તમારે પીકો ને જેમ એના માટે થઈને છે.
બરાબર, સેટ કરવો પડે. હા, બહુ સરસ. પણ ભદ્રાયુભાઈ, કેટલો સમય તમે આ સાંભળતા હો છો?
લગભગ રોજ એકાદ કલાક તો ખરું.
વાહ,
અને મેં એવું નક્કી કર્યું, ધારો કે હેમંત કુમાર જન્મદિવસ કરતા તે દિવસે સાંભળવાનું એમ.
તો હેમંત કુમાર નો સાંભળો. વાહ,
આજે ગુરુદત્તનું છે સાંભળવાનું, બાદ મને જે ગમતું હોય સાંભળું.
જી જી જી, ઓકે,
અને આ મારો મ્યુઝિક રૂમ જ છે, અહીંયા સાંભળવાનું. અને આ મારી લાઇબ્રેરી જાગનાથમાં છે, થોડા પુસ્તકો અહીંયા છે, એ વાંચવાનું. આ અમે એમ જ રાખેલું, કારણ કે અમે બે જ વ્યક્તિ છે, હું ને મારા મિસિસ.
વાહ, બહુ સરસ. ઓકે, જી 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 જી, વાહ.
સન છે કેનેડા છે, હા તે ઓફ થઈ ગયા, બીજા બધા બહાર ગામ છે.
તમે પણ તમારા શોખને બહુ સરસ રીતે જાળવો છો ને આટલો તમે એને સરસ રીતે રાખો છો, એ બહુ આનંદની વાત છે. ભદ્રાયુભાઈ, તમારી સાથે વાત કરવાની બહુ મજા આવી, આવી LP જોવાની પણ મજા આવી, કારણ કે હવે તો આ LP નો સંગ્રહ લગભગ રહ્યો નથી, હવે નવી તો આવતી જ નથી મોટા ભાગે.
ના ના, નવી તો બનતી જ નથી. આપણે હિન્દી ફિલ્મોની બનતી નથી, વિદેશમાં બને છે.
હા, બનતી જ નથી. એટલે તમે હજી આ બધો ખજાનો સાચવીને બેઠા છો, તમને સલામ. ખૂબ ખૂબ આભાર તમારો, તમે બહુ સરસ માહિતી પણ આપી. Thank you Bhadrayubhai.
તમે ગમે ત્યારે આવી શકો છો સાંભળવા માટે.
જો ચોક્કસ ચોક્કસ, ના એકવાર આવીશ, ચોક્કસ આવીશ.
Most welcome, most welcome.
Thank you, thank you.